અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજરોજ અમારા બાળકોને અમે ચાર ખૂણાની જે ચાર રમતો આવે છે એમને ચાર જૂથમાં ડિવાઈડ કરીને બેસાડી દીધા છે અને એ જૂથ મુજબ એમને અલગ અલગ વસ્તુઓ આપી છે. આવો નિહાળીએ અમારા બાળકો આ જૂથમાં કેવી કેવી એક્ટિવિટી કરે છે. અમારા વિડીયો પર અચૂકથી બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. કેમ છો બધા? જો અમારા બાળકોના આપ જોઈ શકો છો, અહીંયા ચાર ખૂણાની ચાર રમત મુજબ અહીંયા ચાર જૂથ બનાવેલા છે અને ચારે ચાર જૂથની અંદર આપ જોઈ શકો છો કે બાળકોને અલગ અલગ રમકડા આપેલા છે. આ નવા એડમિશન છે, હમણાં જ એમનો જન્મદિવસ ઉજવાયો છે, તેથી આ બાળકોને નાના રમકડા આપ્યા છે. આ એનાથી થોડા મોટા છે, તેથી તેઓ જો એમની જાતે મણકા પોરવણી કરી શકે છે અને શાંતિથી તેઓ મણકા રમે છે. અહીંયા મારી કૃષાલી જે છે એ પઝલ સોલ્વ કરવા પ્રયત્ન કરે છે. Very good. આ બીજું ગ્રુપ છે જેની અંદર બાળકોને મેજિક બોક્સ આપ્યું છે અને જો આ બે બાળકો છે એ સરસ મજાના જે પપેટ છે એનાથી રમી રહી છે. Very good. અને આ બીજા જે બે ત્રણ બાળકો છે એ શાકભાજી અને ફળોના મેજિક બોક્સની જે ગેમ છે એમાંથી એની જોડ બનાવી રહ્યા છે. Very good. એને બીટ કહેવાય બેટા. શું કહેવાય? બીટ કહેવાય. અને અહીંયા છે પાંચથી છ વર્ષના બાળકોનું ગ્રુપ છે જે સરસ મજાની ચોપડી જો વાંચી રહ્યા છે. અમારો દીર્ઘભાઈ છે એ પણ ચોપડી વાંચે છે અને યુગભાઈ છે એ એક થી વીસની જે ગેમ છે અને કક્કો જે છે એને સોલ્વ કરવામાં મથી રહ્યો છે. કેટલા લખેલા છે બેટા તારા હાથમાં? ઈ ન છે બેટા, આની અંદર આવે. કક્કો આમાં લગાવવાનો છે, આ બાજુની સાઈડ. હા, ત્યાં આગળ કક્કો આવે એમાં લગાવવાનો છે. હા, વેરી ગુડ, શાબાશ. જો પેલો ક્ષત્રિયનો ક્ષ રહી ગયો આ બાજુની સાઈડ. આ ક્ષત્રિયનો ક્ષ રહી ગયો, અહીંયા દેખાય છે? હા હા, બરોબર. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. હા, લઈ લો, લઈ લો. હા, એને લગાવી દો અહીંયા, અહીંયા લગાવો. ક્ષત્રિયનો ક્ષ બેટા. દીર્ઘ તારા હાથમાં છે, એને ત્યાં આવશે. વેરી વેરી ગુડ, સરસ. તો અમારા હેલ્પર બેન પણ આ નાના બાળકોને અત્યારે લઈને બેઠા છે, કારણ કે એ આટલો લાંબો સમય સુધી ક્યાં બેઠા નથી અને નવા જ છે, તેથી એમને અમે શક્ય એટલો પ્રયત્ન કરીએ છીએ કે વર્કર બેન અથવા હેલ્પર બેન એમની પાસે જ રહે અને એમને કમ્ફર્ટેબલ ફીલ કરાવીએ. બાકીના બાળકો છે એ ટેવાઈ ગયા છે અને એમની રીતે જ આંગણવાડીમાં સરસ મજાના રેડી થઈને રમવા માટે આવી જાય છે, ભણવા માટે આવી જાય છે.
અમારી આંગણવાડીની જે ચેનલ છે એની અંદર અમે થીમ મુજબની દરેક પ્રવૃત્તિઓ શક્ય એટલો પ્રયત્ન કરી અને બાળકોના ઇન્ટરેસ્ટને ધ્યાનમાં લઈને કરાવીએ છીએ. અને આજે એ બાળકોને અમે ચાર ખૂણાની જે ચાર જૂથની જે રમત છે એ રમત કરાવીએ છીએ. આર્યન, કેટલું થયું બેટા? બતાવો તો, ઊંચું કરીને બતાવો બેટા, કેટલા મણકા પરોવ્યા તે? વેરી ગુડ, શાબાશ. જો બીજા લાલ કલરના મણકા છે ને એ બીજી બીજી દોરી લઈને એમાં પરોવજો. હા, એક એક મણકાની એક એક હાર બનાવજો. સરસ. તું છે ને આમાંથી કયા લઈ લઈશ? હા, પેલા છે ને, હા, દુધિયા કલરના લઈ લે બેટા. હા, તો પછી લીલા કલરના, કોઈ એક કલરના પરોવજો. તારે આકારો રમવા છે? સારું, એનાથી રમો. એ ખોલ બેટા, અંદર હશે આકાર, પરોવી દે ને. ખોલી નાખ, બોક્સ ખોલો બેટા. હા, એની જોડ બનાવી નાખવાની, બે ટમેટાની જોડ બનાવવાની. સરસ. તું શું કરેસ બેટા? જોડ બનાવો, એક ફળની બે જોડ બનાવો, બે બે જોડ બનાવો. હા બેટા. હમ તું લઈ લે આ પપેટ્સ, આ પપેટ્સ લઈ લો બેટા બાકીના. તો આવા ને આવા વિડીયો અમારી આંગણવાડીની ચેનલ ઉપર આપને જોવા મળશે. અચૂકથી અમારી આંગણવાડીની ચેનલની મુલાકાત લેશો. અમારી ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. બાળકો, ફરીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને
બાય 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 કરો બધા.